એશિયાની નંબર સુગર ગણાતી એવી BARDOLI સુગર ફેક્ટરીના પ્રમુખ રમણભાઈ સુખાભાઈ પટેલ ઉર્ફે કાકાએ રાજીનામું આપતા ખેડૂતોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દક્ષિણ GUJARAT માં રાજકીય તેમજ સહકારી અને સામાજિક સંસ્થામાં આગવું નામ ધરાવનાર કદાવર નેતા એવા રમણભાઈ સુખાભાઈ પટેલે BARDOLI સુગર ફેક્ટરીમાંથી રાજીનામું આપી દીધું છે. આ સમાચાર સાંભળતા જ દક્ષિણ GUJARAT ના ખેડૂતો શોકમગ્ન થઈ ગયા છે. જોકે કાકા સુગર ફેક્ટરીમાં છેલ્લા ત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા હતા અને ક્યારેય ખેડૂતોનું અહિત ઈચ્છ્યું નથી. હંમેશા ખેડૂતોના હિત માટે હંમેશા લડતા આવ્યા છે. તેઓ ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં ક્યારેય પાછી પાની કરી નથી. કાકાના તટસ્થ નિર્ણયે કાકાને આગવી ઓળખ અપાવી છે. તેમની નાદુરસ્ત તબિયતને કારણે તેમને ફેક્ટરીના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળે છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.